જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. હાલો, આજે બનાવવાનું છે આપણે રજવાડી ઢોકળીનું શાક. તો હાલો આપણે કરી તૈયારી. ઢોકળી બનાવવાનો સામાન લઈ લીધો છે આપણે. પાણી લીધું છે, ચણાનો લોટ લીધો છે, મીઠું છે, હળદર છે ને ચટણી છે. તો હાલો આપણે બનાવીએ હવે ઢોકળી. પહેલાં જગાઈ દે આપણે ચૂલો, ઢોકળી બનાવી નાખીએ આપણે. ઢોકળી બનાવવાનું પાણી ગરમ મૂકી દઈએ આપણે. આપણે પાણી ગરમ થાય ત્યાં લગીનમાં આપણે પાટલાને તેલ લગાડી દઈએ ઢોકળી બનાવવાનું. તેલ લગાડાઈ ગયું છે. હવે આપણે ઢોકળી બનાવવા માંડી. પાણી ઉકળી ગયું હોય તો પાણી ઉકળી ગયું છે. હવે આપણે નાખી દઈએ એમાં મસાલો બધો. મીઠું નાખી દઈ, હળદર નાખી, ચટણી નાખવાની છે કોરી, ધાણા ભાજી નાખી દે. પાણી આપણે ઉકળવા દેવાનું છે, હરખું પકવવાનું આ પાણીને, નહીં તો ઢોકળી બગડી જાય. આપણે પાણી આ ધૂપકી પડે એટલું પાણી ઉકળવા દેવાનું, નકર આપણી ઢોકળી બગડી જાય. ઢોકળીનું પાણી ઉકળી ગયું છે. હવે આપણે બનાવી ઢોકળી.
આપણે એક ધારું હલાવ્યા કરવાનું, નહીંતર ગાંગડી થાય. આ એમ સરસ ઢોકળી થાય. હલાવવાનું બહુ એને. સેજ વાર આપણે છીબું ઢાંકીને પાકવા દઈ. 2 મિનિટ પાકવા દેવાની. સરસ થઈ ગઈ, જુઓ. હવે આપણી ઢોકળી બની ગઈ છે, ઉતારી લઈ. આપણી ઢોકળી પાકી ગઈ છે. હવે આપણે આવી રીતે તેલ લગાડી દેવાનું વેણાને. તેલ લગાડીને પછી આપણે એને ધીરે ધીરે વણવાની. તેલ લગાડતું જવાનું આવી રીતે. 5 મિનિટ ઠરવા દે, પછી આપણે ઢોકળી પાડી નાખીએ. આવી રીતે વણી નાખવાની. હવે આપણે ઢોકળી પાડી નાખી, ઠરી ગઈ છે. માપની હોય. આપણી ઢોકળી થઈ ગઈ છે તૈયાર.
ઢોકળી જો મસ્તીની તૈયાર થઈ ગઈ છે, લુખી ખાવાનું મન થઈ જાય એવી. હવે આપણે એને વઘારી નાખી. તેલ આપણે મૂકી દઈએ. હવે આ આપણે પાણીમાં ચટણીને મીઠું ને હળદરને નાખી દેવાનું. આ ખાસ ધ્યાન રાખવાનું, નહીંતર આપણે શાક. પછી આપણે પાણી વઘારવાનું છે. તેલ આપણું આવી ગયું છે, આપણે રાઈ નાખી દઈ, જીરું નાખી દઈ, હિંગ નાખી દઈ, આદુ લસણની પેસ્ટ નાખી દઈ. હવે આપણે પાણી બનાવ્યું હતું એ વઘારનું. છાશ આપણે નહીં વઘારવાની, પાણી વઘારવાનું, છાશ ફાટી જાય. હવે છાશ નાખવાની આપણે. હવે આપણે આને ઉકળવા દે, પછી આપણે ઢોકળી નાખવાની છે. ઉકળી જાય ને એટલે પાણી આપણે ઉકળી ગયું છે. હવે આપણે ઢોકળી નાખી દે.
ઘડીક વાર ઉકળવા દે, પછી ઉતારી લઈએ આપણે. ઘડીક વાર ઉકળી જાય ને પછી. આપણું શાક સડી ગયું છે, હવે આપણે ઉતારી લઈએ. ધાણા જીરું નાખી દે, ગરમ મસાલો નાખી દે, ધાણા ભાજી નાખી દે આપણે. હાલો, હવે આપણે બાજરાના રોટલા બનાવી નાખીએ અને તાવડી મૂકી દઈ. હાલો, હવે આપણે બનાવી નાખી બાજરાના રોટલા.
ઢોકળીનું શાક થઈ ગયું છે તૈયાર. બાજરાનો રોટલો ને વાંસનું અથાણું ને લીલી ડુંગળી ને છાશ. વાડીએ બપોરા થઈ ગયા છે તૈયાર. હાલો બધાય વાડીએ જમવા. મારી ચેનલ ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.